ધંધો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલી ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે. ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અમારી લડાઈ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ.
માતા કી સત્યમેવ જયતે, સત્યની જીત થશે, સત્યની જીત થશે. ખેડૂતોની લડાઈ લડવા જઈ રહ્યા છે, સત્યની જીત.
તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. સરકારની રહેમ નજર નીચે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે. જ્યારે ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જુઠ્ઠા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે. જય જવાન. સરકારને નમ્ર વિનંતી, તમને ગુસ્સો અમારી પર છે, સરકારને પોલીસને ગુસ્સો અમારી પર છે. નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે, અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. સરકાર અને પોલીસ પ્રશાસનને વિનંતી.
એક મિનિટ.
જય જવાન.
હમ તુમ્હારે સાથ હૈ.
પ્રવીણ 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 પ્રવીણભાઈ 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 આતરા પ્રવીણભાઈ પ્રવીણભાઈ અહીંયા પ્રવીણભાઈ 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 જે અહીંયા પ્રવીણ રામને પણ અત્યારે અહીંયા પોલીસની વેનમાં બેસાડી દેવામાં આવ્યા છે અને આ વેન છે સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ. મારી આ એક એપ્લિકેશન છે બીએનએસ સેક્શન 51, 53, 56ની લોકલ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો.
મેં બોટાદ પોલીસે મદદ કરેલી હોય આપણે આપી દેશે.
અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ. ક્યારથી આપશે?
ત્યાં જ્યાં પોલીસ સ્ટેશન લઈ જાય ને ત્યાં આપી દેશે.
ક્યાંથી આપશે? કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ?
એ બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ જશે.
અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના?
અરેસ્ટ મેમો નહીં, ના ના ના
અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ. મને આ એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને.
ના, પણ તમે આવજો ને પોલીસ સ્ટેશન આવજો પછી.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
હા હા, પછી આવો તો ખરા, આવો
નહીં, પણ રિસીવ કરીને તો આપી દેશો.
તમે આવો, હું જોઈ લેજો, થતું હશે તો કરી આપીશ.
નહીં થતું હોય તો સાહેબ, ભાઈ તમે
અરે શું એટલે? અરે પણ મેં મદદ અરે
અરેસ્ટ મેમો જ નહીં આપ્યો પણ.
અરે અરેસ્ટ સાહેબ, અરેસ્ટ, અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો ત્યાં અરેસ્ટ.
એવું ના હોય, એ ત્યાં ત્યાં ત્યાં.